ભરૂચ આમ આદમી આદમી પાર્ટી દ્વારા દિલ્હીમાં પાર્ટીની સરકાર દ્વારા અપાઈ રહેલી જનકલ્યાણકારી સુવિધાઓ ગુજરાતના નાગરિકોને પણ માંગ સાથે રોજ ભરૂચ જિલ્લા સમાહર્તા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં માં છેલ્લા ત્રીસ વર્ષ સુધી ભાજપ એક ચકડી શાસન ચાલે છે

ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી આજે તાજેતરમાં જ દિલ્હીમાં ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ગુજરાતમાં જ્યારે આમ આદમી પાર્ટી ઇલેક્શન અને યુનિટ વીજળી મહિલાઓને આપવાની વાત થઈ હોસ્પિટલ ની સુવિધાની વાત થઈ ફ્રીમાં સરકારી શાળાઓ સુવિધાઓ સારી બને એના માટેની વાત થઈ ત્યારે ભાજપ અને રેવડીના નામે પાર્ટીને ગુજરાત ની ભ્રમિત કરી પરંતુ આજે દિલ્હીની અંદર જ્યારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભાજપ સરકાર ત્યાં આગળ એવો મેનિફેસ્ટો બહાર પાડે છે કે એકવીસો રૂપિયા એકવીસ હજાર રૂપિયા પ્રસ્તુતિ માટે મહિલાઓને આપવામાં આવશે પાંચસો રૂપિયા સબસિડી બોટલ ઉપર આપવામાં આવશે સાથે જ પચીસ રૂપિયા મહિલાઓને હર મહિને એક સહાય પેટે આપવામાં આવશે ત્યારે આ સવાલ છે ગુજરાત સરકારને ભાજપ સરકારને કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમે શાસન કરો છો તો ગુજરાતની જનતાને ગુજરાતની મહિલાઓ સાથે કેમ તમારો અન્યાય થાય છે એના માન સાથે આજે મુખ્યમંત્રીને સંબોધીને સંબોધી ભરૂચ કલેક્ટર સાહેબને ને આવેદન પત્ર પાઠવા માટે આવ્યા છેડિયો કો કરે હમારી ચેનલ કો કર જરૂર કરે વિડીયો સબસી કે